શું તમે જાણો છો કે સમુદ્ર ઉપર પુલને કેવી રીતે બનાવવામાં આવે છે અને પુલ બનાવવા માટે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું પડે છે? તો ચાલો જાણીએ સમુદ્ર ઉપર પુલ બનાવવાની સમગ્ર પ્રક્રિયા વિશે. પાણીમાં બાંધકામ કરવા માટે એન્જિનિયરનું પહેલું કામ પાણીની ઊંડાઈ જોવાનું હોય છે અને સાથે સાથે પાણીની નીચેની જે જમીન છે તેના વિશે માહિતી એકઠી કરવી, જેમ કે પાણીનું ઊંડાણ કેટલું છે, પાણીની નીચે જમીન પાતળી છે કે રેતાળ છે વગેરે વગેરે. આ માહિતી જાણવા માટે સ્કૂબા ડ્રાઈવરો દરિયાના તળિયે જાય છે અને માત્ર માહિતી એકત્રિત કરવાનું કામ કેટલાક અઠવાડિયા સુધી ચાલુ રહે છે. જો પાણી ઓછું હોય તો પાયાનું બાંધકામ પણ સરળ બને છે, પરંતુ જો પાણી વધારે ઊંડું હોય તો કારીગરોના જીવનું જોખમ પણ રહે છે અને સાથે સાથે બાંધકામનો ખર્ચ અને મહેનત બંને દસ ગણી વધી જાય છે. માહિતી એકત્રિત કર્યા પછીનું કામ આવે છે તે સૌથી મહત્વનું હોય છે કે આખરે પાયો બનાવવા માટે પાણીને એક જગ્યાએથી કઈ રીતે હટાવી શકાય. પાણી ગમે તેટલું ઊંડું હોય, જ્યાં પાયો નાખવાનો હોય ત્યાંથી પાણી કાઢવું જ પડે છે, પરંતુ આવા ઊંડા પાણીને કેવી રીતે દૂર કરવું તમને જણાવી દઈએ. એન્જિનિયરો આ માટે ત્રણ પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. સૌથી પહેલી પદ્ધતિ, જે સૌથી જૂની પદ્ધતિ કહેવાય છે, જ્યાં બાંધકામ કરવાનું હોય છે તેની આસપાસ એટલી બધી માટી નાખવામાં આવે છે કે તે પાણીની સપાટીથી ઉપર આવી જાય અને જ્યારે ચારેય બાજુઓ બ્લોક થઈ જાય છે ત્યારે વચ્ચેથી પાણીને કાઢી નાખવામાં આવે છે, જેથી બાંધકામનું કામ સરળતાથી થઈ શકે. પરંતુ તે એટલું સરળ પણ નથી. ઘણીવાર એવું બને છે કે પાણીમાં નાખવામાં આવેલી માટી નરમ થઈ જાય છે અથવા પાણીના દબાણથી માટીની દિવાલ તૂટી જાય છે અને અંદર પ્રવેશી જાય છે, જેના કારણે લોકોના જીવનું જોખમ પણ રહે છે. અને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે કોફર ડેમ માટીમાંથી નહીં પરંતુ લોખંડની સીટમાંથી બનાવવામાં આવે છે, જેના માટે લોખંડની સીટને મશીનની મદદથી એક પછી એક પાણીમાં નાખવામાં આવે છે, જેથી કરીને એક મજબૂત દિવાલ બની જાય છે. જ્યારે બાંધકામનું કામ પૂર્ણ થાય ત્યારે આ કોફર ડેમને દૂર કરવામાં આવે છે. પાયો બનાવવાની બીજી પદ્ધતિને કેસોન્સ કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં પાયાને પહેલા જમીન પર બનાવવામાં આવે છે અને પછી શિપની મદદથી તેને તે જગ્યાએ લઈ જવામાં આવે છે જ્યાં તેને ઇન્સ્ટોલ કરવાનો હોય છે. ખરો પડકાર તો હવે આવે છે કે પાણીની અંદર આ પાયાને કેવી રીતે ઉતારવો, કારણ કે આ પાયો એક બોક્સ જેવો હોય છે જે નીચેથી બંધ હોય છે અને ઉપરથી ખુલ્લો હોય છે. જો તેને સીધો પાણીમાં ઉતારવામાં આવે તો તે પાણી પર તરતો રહે છે, જેમ કે તમે આ ગ્લાસને પાણીમાં તરતા જોઈ શકો છો. આ પાયો પાણીમાં તરતો ન રહે તે માટે એન્જિનિયરો પાસે એક પદ્ધતિ છે. જો પાણી ખૂબ ઊંડું હોય તો પહેલા ક્રેન્સની મદદથી મોટા મોટા પથ્થરોને પાણીની અંદર નાખવામાં આવે છે અને પછી કેસોનને પથ્થરો પર શીપ અથવા ક્રેનની મદદથી મૂકવામાં આવે છે અને તેના ઉપર કોન્ક્રીટ નાખીને તેને વધારે મજબૂત બનાવવામાં આવે છે. પરંતુ જો પાણી આનાથી પણ વધારે ઊંડું હોય તો શું કરવું? આ માટે પાયો બનાવવાની ત્રીજી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, જેને બેટર્ડ પાઇલ્સ પણ કહેવામાં